Welcome back to Wagh Bakri Cha present Food Court. તો ફ્રેન્ડ્સ, નુરાની ટિક્કાની આગળની પ્રોસેસમાં શું કરવાનું છે, ચાલો જાણી લઈએ. ઓકે દેવશ્રી, આપણે જે નુરાની ટિક્કાસ હતા એને શેલો ફ્રાય કરવા મૂક્યા હતા, તો બંને સાઈડથી પ્રોપર થઈ ગયા છે.
હા, બંને સાઈડથી પ્રોપર ફ્રાય થઈ ગયા છે.
ઓકે, એક સરસ મજાનું ક્રિસ્પી લેયર દેખાઈ રહ્યું છે ઉપર.
હવે આપણે એને હમ હવે આપણે એને છે ને બહુ એકચ્યુઅલી જો કબાબ્સ જે હોય ને બહારથી થોડા ક્રિસ્પી હોય ને અંદરથી એકદમ સોફ્ટ હોય, that is કહેવાય ને એકચ્યુઅલ કબાબ, જે એકદમ મોઢામાં નાખતા જ મેલ્ટ થઈ જતા હોય.
ઓકે
એટલે લાઈક આ છે ને એને થોડુંક એને ડેલિકેટ રીતે હેન્ડલ કરવાનું. બહારથી એકદમ સરસ ક્રિસ્પી લાગે છે પણ અંદરથી એકદમ સોફ્ટ હશે. ને આને છે ને બંને બાજુ આપણે મીડિયમ, સ્લો ટુ મીડિયમમાં જ કરવાનું, કેમ કે કેવું છે કે એમાં બહારથી અગર ક્રિસ્પી થઈ જશે ને અંદરથી સરખી રીતે કૂક નહીં થાય તો પછી મજા નહીં આવે.
ઓકે,
એટલે it will take around five to eight minutes.
Slow flame પર આપણે પ્રોપર બંને સાઈડથી એને શેલો ફ્રાય કરી લેવાનું છે.
હમ બસ, હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં સર્વ કરશું.
ઓકે, તો ફાઇનલી આપણે એનું પ્લેટિંગ કરવાનું છે નુરાની ટિક્કાસનું.
હમ ટિકાસનું.
હું તમને સર્વિંગ પ્લેટ આપી દઉં.
હમ ટિકાસને છે ને આપણે વન બાય વન આવી રીતે રાખીને એસેમ્બલ કરશું. જો આ ટાઈમે છે ને આપણે લાઈક ટમેટો કેચઅપ છે કે કોઈ મિન્ટ ચટણી જે બનાવતા કાંઈ ખવાતું નથી, તો આને હું છે ને સિમ્પલ આપણે ચાટ મસાલાથી ગાર્નિશ કરશું. જો આને છે ને ટિક્કાઝને દહીં સાથે આપણે સર્વ કરી શકીએ છીએ, પણ દહીં કેવું કે આજે સવારનું આપણે જમાવેલું દહીં હોય ને એને સ્લાઇટ ગરમ કરીને પછી આપણે કન્ઝ્યુમ કરી શકીએ છીએ.
ઓકે, એટલે દહીં છે એને આપણે ડિરેક્ટ નથી લઈ શકતા, એને પણ થોડું ગરમ કરવું પડે છે.
ના, હા,
અને આપણે પર્યુષન સ્પેશિયલ એટલે કેચઅપ કે ગ્રીન ચટણી કશું યુઝ નથી થતું, તો આપણે શેની સાથે અત્યારે સર્વ કરવાનું છે?
કાંઈ નહીં, નથિંગ. બસ હમણાં આપણે એને ચાટ મસાલાથી ગાર્નિશ કરશું.
ઓકે
પછી ઘણા લોકો કેચઅપનું રિસ્ટ્રિક્શન એટલું ના રાખતા હોય તો કેચઅપ સાથે કરી શકે છે, અધરવાઇઝ સૌથી બેસ્ટ દહીં સાથે લાગે.
ઓકે, આપણે અત્યારે સ્લાઇટલી ચાટ મસાલો સ્પ્રિંકલ કર્યો છે, કારણ કે ઇટ્સ એટલા ટેસ્ટી છે કે આપણે સાથે અકમ્પનીમેન્ટની જરૂર પડે એવું છે જ નહીં.
હમ કાંઈ જરૂર નથી, ના.
તો ફાઇનલી બી આપણા જે નુરાની ટિક્કા છે એ રેડી થઈ ગયા છે સર્વિંગ માટે.
હા હા બંસરી, તો આ રેડી છે નુરાની ટિક્કાસ.
Okay, thank you so much Devshree.
Welcome.
તો ફ્રેન્ડ્સ, પર્યુષણના ઉપવાસમાં ખાઈ શકાય તેવું કઠોળનું એક નવું જ વર્ઝન નુરાની ટિક્કાસ બનીને એકદમ રેડી થઈ ગયું છે. ફટાફટથી નોટ કરી લો અને બનાવવા માટેનું ક્વિક રિકેપ. નુરાની ટિક્કાસ બનાવવા માટે જોઈશે બોઇલ્ડ રાજમા એક કપ, પનીર બે ચમચી, મરચું એક ચમચી, મીઠું એક ચમચી, ગરમ મસાલો ચપટી, આમચૂર પાવડર ચપટી, અજમો ચપટી, બેસન બે ચમચી. નુરાની ટિક્કાસ બનાવવા માટે એક બાઉલમાં બોઇલ કરેલા અધકચરા ક્રશ કરેલા રાજમા લઈ તેમાં ક્રમ્બલ કરેલું પનીર, મરચું, ગરમ મસાલો, આમચૂર પાવડર, શેકેલો અજમો, મીઠું અને શેકેલો ચણાનો લોટ એડ કરી બધું જ પ્રોપર મિક્સ કરી લો. પછી તેના ટિક્કા વાળી લો. પછી આ ટિક્કાને ચણાના લોટમાં રગદોળી લઈ નોનસ્ટિક પેનને તેલથી ગ્રીસ કરી ટિક્કા મૂકી બંને સાઈડથી બ્રાઉન કલરના થાય તેમ શેલો ફ્રાય કરી લો. પછી સર્વિંગ પ્લેટમાં કાઢી ચાટ મસાલો સ્પ્રિંકલ કરી ગરમા ગરમ દહીંની સાથે સર્વ કરો. તો તૈયાર છે નુરાની ટિક્કાસ. તો ફ્રેન્ડ્સ, પર્યુષણ સ્પેશિયલની એક નવી જ વેરાયટી શીખી લીધા બાદ સેકન્ડ રેસિપીમાં શું છે ખાસ, ચાલો જાણી લઈએ. દેવશ્રી, તો હવે આપણે સેકન્ડ જૈન રેસિપીમાં શું સ્પેશિયલ બનાવવાનું છે?
આપણે બનાવવાના છે જૈન કોકટેલ કબાબ્સ.
જૈન કોકટેલ કબાબ્સ, મતલબ કબાબ્સમાં પણ કોકટેલ થઈ શકે?
હા,
તો આમ નામ પરથી કોઈ ચોક્કસ આઈડિયા નથી આવતો, શું સ્પેશિયલ છે એમાં?
એ સરપ્રાઈઝ છે, હું લાસ્ટમાં રિવીલ કરીશ
ઓકે, એટલે અત્યારે આખી રેસીપી સરપ્રાઈઝ જ છે, એન્ડમાં ખબર પડશે કે એનું નામ કોકટેલ કેમ છે.
કે કોકટેલ કેમ છે. હા,
ઓકે, કેટલો સમય લાગે છે?
બસ પ્રી પ્રિપરેશન હોય તો પછી આપણે અસેમ્બલ કરીને ફ્રાય કરીએ એટલી જ વાર.
ઓકે, તો આપણે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
હા, કાળા ચણા બોઇલ મેશ કરેલા છે, ચણાની દાળ છે, શીંગ છે, લાલ મરચાંનો ભૂક્કો, ધાણા જીરું, મીઠું, કસૂરી મેથી, ગરમ મસાલો, ચાટ મસાલો અને શેકેલો ચણાનો લોટ.
ઓકે, તો શરૂઆત કરીએ.
હા, સૌથી પહેલાં છે ને આ ચણા જે રીતે આપણે આના પહેલાં રાજમામાં કર્યું હતું સેમ, ચાર કલાક પાણીમાં પલાળી એને પ્રેશર કૂક કરી લેવાના ને પછી તરત એને વોટર સ્ટ્રેન કરીને ગરમ ગરમ મેશ કરી લેવાના, એટલે એક્સેસ મોઇશ્ચર આમાં નહીં રહે.
ઓકે,
અપ્રોક્સ આ કહેવાય ને મેં વન એન્ડ હાફ કપ જેટલી ચણાની દાળ કરી હતી.
આપણે એને ગરમ ગરમ જ તમે કીધું કે ક્રશ કરવાના છે.
હમ
આમ જનરલી એવું હોય છે કે ગરમ વસ્તુ આપણે ક્રશ નથી કરતા, થોડું ઠંડુ થવા દઈએ છીએ, તો એનું શું કારણ છે?
હા, કેમ કે એમાં છે ને બાઇન્ડિંગ માટે આપણે ઘણી બધી વાર બ્રેડ ક્રમ્સ છે કે પછી કોકવાર કહેવાય ને કે કોર્નફ્લોર એડ કરતો હોય છે, પણ પર્યુષણમાં આ બધી વસ્તુ બહારની કંઈ અલાઉડ નથી હોતી.
ઓકે
આપણે ચાહીએ છીએ કે આપણા જે કબાબ્સ છે એકદમ લાઈક સરસ રીતે બાઇન્ડિંગ આવે વિધાઉટ એની બાઇન્ડિંગ એજન્ટ. તો એમાં કેવું છે કે અગર આપણે તરત કહેવાય ને વોટર સ્ટ્રેન કરીને મેશ કરશું તો સોફ્ટ થશે ને તો જલ્દી મેશ થઈ જશે ને આપણને જેટલું કબાબ્સ વાળવામાં મોઇશ્ચર જોશે એટલું જ રહેશે એમાં.
ઓકે ઓકે, તો અત્યારે આપણે એપ્રોક્સ કેટલા ચણા લીધા છે?
હા, વન એન્ડ હાફ કપ જેટલા છે.
ઓકે
હા, પછી છે ને આ ચણા છે, ચણાની દાળને બે કલાક પાણીમાં પલાળી લેવાનું, પછી પ્રેશર કૂક કરી લેવાનું. એમાં આપણે ધ્યાન રાખવાનું છે ને આ પણ ડ્રાય હોવું જોઈએ. આપણે બાઇન્ડિંગ એજન્ટ કોઈ યુઝ નથી કરતા, તો એઝ આપણે બાઇન્ડિંગમાં યુઝ કરશું ચણાની દાળ.
ઓકે
ને એમાં પણ જોઈ જોઈ શકીએ છીએ એકદમ ડ્રાય છે. અગર ઇન કેસ એક્સેસ વોટર હોય ને તો એને માઇક્રોવેવ એક કે બે મિનિટ માટે કરી લેવાની, સરસ ડ્રાય થઈ જશે.
ઓકે,
તો આપણે around one to two tablespoon add કરશું.
બસ. પછી હવે આને આપણે આપણે બધા સ્પાઇસીસ એડ કરશું. Red chilli powder according to our taste, આપણે જેટલું સ્પાઇસી ખાતા હોય.
ઓકે.
લાઈક અરાઉન્ડ હું વન ટીસ્પૂન યુઝ કરું છું. પછી આમાં આપણે ધાણા જીરું છે, ધાણા જીરું જે આપણે ઘરે ઘણા શેકીને બનાવતા હોય, બહારનું હોય, પણ આમાં મેં શું કર્યું છે, ધાણાને શેકી લીધા છે, જીરુંને પણ શેકી લીધું છે, પછી એનો પાવડર કર્યો છે, તો એનો ફ્લેવર છે ને એનહાન્સ વધારે થશે.
ઓકે. ઓકે, ધાણા જીરું પાવડર પણ આપણે ઘરે જાતે જ બનાવી લીધો છે.
હા, ને બી અરાઉન્ડ વન સ્પૂન. પછી છે ને આમાં કસૂરી મેથી, જો લીલોતરી યુઝ ના થાય પણ કસૂરી મેથી યુઝ કરી શકીએ, કેમ સુકવણી હોય ને.
ઓકે.
તો એને છે ને આપણે બે હાથથી લઈ, આનો ફ્લેવર સુપર્બ આવતો હોય છે બધી વસ્તુમાં, એને છે ને આમ હા સ્લાઇટ ક્રશ કરી લેવાનું છે.
મસળી લઈએ છે.
પછી સ્લાઇટ ગરમ મસાલો, લાઈક પિંચ, બહુ વધારે આપણે નથી એડ કરતા. પછી આમાં છે આમચૂર છે, એ પણ સ્લાઇટ, બહુ વધારે નહીં, Like one four teaspoon જેટલું.
Okay.
ને બધી વસ્તુને છે ને આપણે મિક્સ કરી લઈશું. આમાં આપણે ચણાની દાળ નવીન નાખી છે, તેના આપણે આમાં પછી આની જોઈએ ચણાનો લોટ.
ઓકે.
બાઇન્ડિંગ માટે સફિશિયન્ટ છે, ખાલી કોટિંગ માટે આપણે જે શેકેલો ચણાનો લોટ છે એ લેશું.
ઓકે.
જો ચણાની દાળમાં બી આપણે ભલે આપણે મેશ કરેલું હોય પણ એમાં છે ને મોઇશ્ચર હોય છે, તો એનાથી આપણને બાઇન્ડિંગ મળી રહેશે. ને ઇનકેસ બહુ વધારે અતિશય ડ્રાય થઈ ગયું ને તો થોડા ડ્રોપલેટ્સ ઓફ વોટર નાખી શકીએ છીએ.
ઓકે.
અને સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ બધી વસ્તુને.
કબાબ છે એટલે આપણે એને કબાબના ફોર્મમાં વાળવાનું રહેશે, એટલે બધું જ પ્રોપર મિક્સ કરી લઈએ છે.
હા, ઓવલ શેપ આપણે કરશું.
અને એને આપણે ડીપ ફ્રાય કરવાનું છે કે શેલો ફ્રાય?
ના, આને ડીપ ફ્રાય કરવું છે. ઇનકેસ શાલો ફ્રાય કરવું હોય ને તો પછી ટિક્કીસ ફોર્મમાં આપણે એને શાલો ફ્રાય કરી શકીએ છીએ. બહુ વધારે હેલ્થ કોન્શિયસ હોય તો આપણે અવનમાં એને બેક પણ કરી શકીએ છીએ.
ઓકે.
એટલે કહેવાય ને આવો આપણે હા
ઓલ શેપમાં આપણે કબાબનો શેપ આપીએ છીએ અને તમે કીધું કે આપણે એને ડીપ ફ્રાય કરવાનું છે, તો આપણે સાથે સાથે ઓઇલ પણ ગરમ કરવા મૂકી દઈએ.
હા હા હા, તમે જોઈ શકીએ છીએ એકદમ ઇઝીલી આ બાઇન્ડ થઈ ગયા છે, બહુ મોઇશ્ચર નથી આમાં.
ઓકે.
એને આપણે બોલ ફોર્મમાં કરી શકીએ છીએ, ઓવલ ફોર્મ છે, ટિક્કીસ છે. પછી ઇનકેસ અવનમાં કરતા હોય તો બાર્બીક્યુ સ્ટિક્સ માર્કેટમાં ઇઝીલી મળે છે, તો સ્ટિકમાં આપણે લાંબા એવી રીતે પણ કરી શકીએ છીએ કબાબ્સ.
ઓકે.
એને એક એક કરીને આપણે બધા વાળી લઈએ ને આમાંથી ઇઝીલી અરાઉન્ડ એટ જેટલા બની જશે.
ઓકે.
પછી ડિપેન્ડ્સ ઓન આ સાઇઝ કે આપણે કેટલું બિગ સાઇઝ રાખીએ છીએ કે નાની રાખીએ છીએ, એના ઉપર પણ ડિપેન્ડ કરે છે.
મિક્સચરમાંથી આપણે બધા જ ઓલ શેપના કબાબ્સ વાળી લઈએ છે.
હા હા, પછી એને આપણે ચણા, જે શેકેલો ચણાનો લોટ છે એમાં એકવાર સરખી રીતે રબ કરીને ડીપ ફ્રાય કરી લઈશું તેલમાં.
ઓકે, કબાબ્સ જ્યાં સુધી આપણે વાળી લઈશું ત્યાં સુધી તેલ પણ પ્રોપર ગરમ થઈ જશે. તો એવી રીતે આપણે બધા જ કબાબ્સ છે વાળી લીધા છે.
હમ બસ હવે આપણે સેમ અને થોડુંક લાઈક ચણાના જે શેકેલા લોટમાં એકવાર સરખી રીતે રબ કરી ને પછી એક્સ્ટ્રા જે લોટ છે એ કાઢી નાખશું.
હવે શું કરવાનું છે? ઓકે
આ રીઝન આનું એ છે કે આ તૂટે નહીં, એક બાઇન્ડિંગનું કામ કરે. જનરલી આપણે આ વસ્તુ કોર્નફ્લાવરથી કરતા હોઈએ છીએ, બટ ઇન્ડિયન રેસિપીઝમાં આપણે ચણાનો લોટ ઓલવેઝ યુઝ કરી શકીએ છીએ.
ઓકે, અને કોર્નફ્લોર છે એ આપણે આવી રીતે જૈનમાં જ્યારે પર્યુષણ હોય ત્યારે ખાઈ શકાય છે?
ના, નથી ખવાતું. બહારની કોઈ પણ વસ્તુ નથી ખવાતી.
ઓકે
ને બેસિકલી એમાં કહેવાય ને કે લોકો એકાશના બ્યાસના ગણતા હોય છે, સવારે જમે, બપોરે ચારેક વાગે જમે, પછી સૂર્યાસ્ત પછી પાણી પણ ન પીને પાણી પણ હોય ઉકાળ્યું, એટલે ઘણા બધા રિસ્ટ્રિક્શન છે.
ઓકે,
જેમ બને એમ કહેવાય ને બહારની વસ્તુ ટોટલી લોકો અવોઇડ કરે.
ચણાના લોટમાં રગદોળી અને સહેજ આપણે પ્રેસ કરી લઈએ છે, એક્સેસ લોટ રિમૂવ કરી લઈએ છે.
હા, પછી તેલ આવી ગયું છે. હવે એકવાર આપણે સહી ચેક કરી લઈએ. હા, તો આપણે એને કહેવાય ને એકદમ અંદર ફ્રાય, ડીપ ફ્રાય કરવાના છે, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી.
ચણાનો લોટ આપણે ડ્રાય આમ રગદોળી લીધું છે, પણ એની જગ્યાએ આપણે ચણાના લોટ લોટની પેસ્ટ કરીને એમાં કરી શકાય છે ડીપ?
ના, એ પછી કહેવાય ને ભજીયા જેવું ને બહુ વધારે હેવી થઈ જશે.
ઓકે
ને આને જ્યારે ફ્રાય કરીએ ને તો સ્લો ટુ મીડિયમ ફ્લેમમાં. જ્યારે આપણે કાંઈ પણ ફ્રાય કરીએ ને તો એકદમ ફૂલ ફ્લેમ હોવી જોઈએ અને પછી સ્લો ટુ મીડિયમ.
ઓકે, ઓઇલમાં આપણે જ્યારે નાખીએ ત્યારે એની ફ્લેમ ફાસ્ટ રાખવાની, એકવાર આપણે નાખી દઈએ પછી સ્લો કરી દેવાની છે.
હા, સ્લો કરી દેવાની,
અને કેવા કલરનું થાય ત્યાં સુધી આપણે ડીપ ફ્રાય કરીશું?
બસ થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી.
ઓકે, તો ત્યાં સુધી આપણે બ્રેક લઈ લઈએ.
હા.
તો ફ્રેન્ડ્સ, કોકટેલ કબાબ્સને ડીપ ફ્રાય થવામાં થોડોક સમય લાગે તેટલો છે, ત્યાં સુધી લઈએ આપણે એક શોર્ટ બ્રેક.